Audio Jungle.
આપણા આમંત્રણને માન આપી
ભાવનગર શહેર બોરતળાવ ગણપતિ મહોત્સવ માનવ મહેરામણ ઉમટી પડ્યું.
શહેર ભાજપના પૂર્વ પ્રમુખ
ભાવનગરમાં સૌથી મોટા અને સફળ યોજના બોરતળાવ ગણપતિ મહોત્સવના યુવરાજ જય યુવરાજસિંહ, સાંસદ નીમુબેન, ધારાસભ્ય સેજલબેન જીતુભાઈ તેમજ પૂર્વ વિપક્ષના નેતાઓ જયદીપસિંહ ગોહિલ સહિતના અનેક નામી અગ્રણીઓ સાથે ભારતીય સેનાના સિપાહીઓ બાપાની આરતી ઉતારી.
રાજુભાઈ, આપણા વોર્ડના નગરસેવક શ્રી જયદીપસિંહજી.
વિઘ્નહર્તા બાપા ગણપતિ ઉત્સવની હાલ ભાવનગર શહેરમાં ઉજવણી કરવામાં આવી રહી છે અને ગણપતિ મહોત્સવ ભાવિક ભક્તો ઉપસ્થિત રહીને બાપાની આરતી ઉતારીને ધન્ય અનુભવી રહ્યા છે. ભાવનગર શહેરના સંસદ સૌથી મોટા તેમજ સૌથી ઉત્કૃષ્ટ બોરતળાવ ગણપતિ મહોત્સવમાં દરરોજ હજારો લોકો દર્શનના લાભ લઈને ધન્ય અનુભવી રહ્યા છે. ગણપતિ મહોત્સવ કરતાં ખૂબ જ અલગ એવા ગણપતિ મહોત્સવની વાત કરીએ તો અહીંયા ધર્મને અને રાષ્ટ્રને એકતાને બંધારણે ભાવ ભક્તિઓ સાથે આરતીનો ભાવ લીધો. બ્યુરો રિપોર્ટ, જનતા ન્યૂઝ, ભાવનગર.